હેલો એવરીવન, કેમ છો? મજામાં? ઉમ્મીદ હે સ્વસ્થ હશો, મસ્ત હશો. તો આજે આપણે વાત કરવાના છીએ કે પુર્તગાલ ગવર્નર, જે પણ પુર્તગાલ ગવર્નર ભારતમાં આવ્યા એમાંથી ત્રણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, જે ત્રણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પુર્તગાલ, એના વિશે આજે આપણે વાત કરશું કે કયા ત્રણ પુર્તગાલ છે એ બહુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે પરીક્ષાની દ્રષ્ટિએ. તો ચાલો આપણે પહેલાં પુર્તગાલ ગવર્નર વિશે, જે ભારતમાં આવ્યો પુર્તગાલ ગવર્નર બનીને, તેના વિશે વાત કરીએ. તો પહેલા પુર્તગાલ છે એ ગવર્નર છે ફ્રાન્સિસો અલ્મેડા. કોણ છે? ફ્રાન્સિસો અલ્મેડા. ફ્રાન્સિસો અલ્મેડા છે એ ક્યારે ભારતમાં આવ્યો? તો કે 1505ની અંદર. ક્યારે આવ્યો? તો કે 1505ની અંદર ફ્રાન્સિસો અલ્મેડા છે એ ભારતની અંદર આવ્યો. તેની શું હતી પોલિસી? બ્લુ વોટર પોલિસી લઈને આવ્યો. કેવી પોલિસી? તો કે બ્લુ વોટર પોલિસી. તેનો શું ઉદ્દેશ્ય હતો? કે હિન્દ મહાસાગરનો સ્વામી બનવાનો. બ્લુ વોટર પોલિસી એટલે શું? કે દરિયાની અંદર પાણી બ્લુ, એની અંદર શું હતું? તો કે દરિયાની અંદર સ્વામી, હિન્દ મહાસાગરનો સ્વામી બનવાનો. તેણે શું કર્યું? તેને ઝેમોરિન અને મિશ્રના રાજા છે તેની ધમકીનો પણ સામનો કરવો પડ્યો. ફ્રાન્સિસો અલ્મેડા છે તેને ઝેમોરિન અને મિશ્રના જે રાજા છે એની ધમકીનો પણ સામનો કરવો પડ્યો. પુર્તગાલની સ્થિતિ મજબૂત કરવી. તેણે શું કર્યું? પુર્તગાલની સ્થિતિને મજબૂત કરી અને મુસ્લિમ વ્યાપારને નષ્ટ કરો. એનો એક બીજો પણ ઉદ્દેશ્ય હતો કે પુર્તગાલની સ્થિતિ છે એને મજબૂત કરવી અને મુસ્લિમ વ્યાપારીને નષ્ટ કરવા, એટલે કે અરબોના જે અરબ દેશોના જે વ્યાપારી હતા એનો વ્યાપારને શું કરવો? નષ્ટ કરવો. ગુજરાતની નૌસેનાને હરાવી 1505માં બદલો લીધો. જ્યારે દીવ ઉપર એને કોઠી સ્થાપવી હતી ત્યારે ગુજરાતનો જે રાજા હતો તેણે ના પાડી હતી અને એ યુદ્ધ થયું હતું. તેમાં શું થયું હતું? તો કે અલ્મેડા છે એનો પુત્ર એમાં મરી ગયો હતો એ યુદ્ધની અંદર. તો તેણે બદલો લીધો. ગુજરાતની જે નૌસેના છે તેને હરાવી. ક્યારે? તો કે 1505ની અંદર હરાવી. એ પહેલા શું થયું હતું? યુદ્ધ થયું હતું. એના પુત્રના બદલા લેવા માટે તે ગવર્નર બનીને આવ્યો હતો. ત્યારે જે યુદ્ધ થયું હતું તેમાં ગુજરાતની નૌસેનાએ હરાવી હતી જ્યારે એનો પુત્ર હતો એને, અને એનું પુત્રનું મૃત્યુ થયું હતું. આનો બદલો લેવા પિતા ક્યારે આવે છે? એટલે કે ફ્રાન્સિસો અલ્મેડા ક્યારે આવે છે? તો કે 1505ની અંદર ગુજરાતની નૌસેનાને હરાવી અને 1505ની અંદર તેના પુત્રના મૃત્યુનો બદલો લીધો. ત્યાર પછી કયો છે? તો કે અલ્ફાન્સો અલ્બુકર્ક. આ મહત્વનો છે. અને જે આ ઉદ્દેશ્ય લઈને આવ્યો હતો ને અલ્મેડા, એને પૂરા કોણે કર્યા? અલ્બુકર્કે. કોણે કર્યા પૂરા? અલ્બુકર્કે. તો કે સફળ ગવર્નર હતો. કેવો હતો? સફળ ગવર્નર. મેં કીધું ને કે ઉદ્દેશ્યો જે હતા એને પૂરા કોણે કર્યા?
તો કે અલ્બુકર્કે. કોણે કર્યા પૂરા? વાસ્તવિક સ્થાપક ગણાય છે. પુર્તગાલનો જે પુર્તગાલી છે એનો વાસ્તવિક સ્થાપક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે અલ્બુકર્કને, અલ્ફાન્સો અલ્બુકર્કને. ત્યાર પછી હિન્દ મહાસાગર, મલ્લકા અને હોર્મુઝ અને લાલ સાગરમાં પોતાના અડ્ડા સ્થાપ્યા. હિન્દ મહાસાગર, મલ્લકા, હોર્મુઝ, લાલ સાગર અને માલાબાર તે જે તટ છે એ બધે ત્યાં શું કર્યું? પોતાના અડ્ડા એટલે કે નૌસૈન્ય અડ્ડા સ્થાપ્યા. આ સિવાય શું કર્યું? તો કે અન્ય જહાજો માટે કાર્ટેજ સિસ્ટમ શરૂ કરી. કાર્ટેજ સિસ્ટમ એટલે એવી સિસ્ટમ કે પરમિટ વગર તે છે એના આજે માનો કે અહીંથી આ હિન્દ મહાસાગર શરૂ થઈ જાય, અહીંયા કોનો છે? અલ્બુકર્ક છે, એનો અડ્ડો છે, અને અહીંથી કોઈ વાહન આવે છે વાહન, તો એને અહીંયા આની અંદર જવા માટે શું કરવું પડે? આની પરમિટ લેવી પડે, એટલે કે જકાત દેવો, ચિઠ્ઠી હોય એવી પરમિટ, કાર્ટેજ સિસ્ટમ કહેવાય એને. તો કે એ પરમિટ વગર એ આની અંદર જવા દે નહીં, અને જો કોઈ જાય તો એને શું કરે? લૂંટી લે એ જહાજને, અથવા તો એને સામે વિરુદ્ધ અથવા તો સૈન્ય કાર્યવાહી કરે. ત્યાર પછી 1510માં બીજાપુરને હરાવી અને ગોવામાં અધિગ્રહણ કરી. સિકંદર પછી બીજો વિદેશી નિયંત્રક હતો. સિકંદર આવ્યો ભારતમાં, ત્યાર પછી કોઈ પણ વિદેશી નિયંત્રક છે એ ભારતની અંદર હતું નહીં. સિકંદર જ જે છે યુરોપથી આવ્યો હતો. ત્યાર પછી યુરોપનું બીજું કોણ હતું? તો કે અલ્ફાન્સો અલ્બુકર્ક. બીજાપુરને હરાવ્યો હતો કે ભારતનો કોઈ રાજા હતો એને સિકંદર પછી કોઈ બીજાએ હરાવ્યું તો કે કોણ હતો? તો કે અલ્ફાન્સો અલ્બુકર્ક. અને એમાં પણ એક કૃષ્ણદેવરાયે સહાય કરી હતી. નોટ જો શું છે કે કૃષ્ણદેવરાયે ભટકલમાં એક કિલ્લો દીધો હતો. શું કર્યું હતું પુર્તગાલીઓને? શું કર્યું હતું કૃષ્ણદેવરાયે? ભટકલ છે એનું જે દક્ષિણ ભારતમાં, એને શું કર્યું હતું? કિલ્લો દીધો હતો. અને કૃષ્ણદેવરાયની જ સહાયથી બીજાપુર, કૃષ્ણદેવરાય અને બીજાપુરનો જે રાજા હતો એની વચ્ચે શું હતું? સંઘર્ષના સંબંધો હતો. એટલે કૃષ્ણદેવરાયે કોની મદદ કરી? પોર્ટુગીઝોની. એની સહાયથી બીજાપુરને હરાવી અને ગોવામાં ભેળવી લીધું. ત્યાર પછી તે શું શું લાવ્યો હતો? તો કે તમાકુ, કાજુ, મરચાં, નારિયેળ, અનાનસ, સંતરા વગેરે જેવી જે પેદાશો છે એના વિશેષ બિયારણો ક્યાંથી લાવ્યો હતો? તે કે યુરોપથી તે અહીંયા લાવ્યો હતો. અને કોઈ પણ છે એને ભારત બહુ ગમતું. ભારત છે આપણે એમ કહીએ ને જન્નત, તો એને ભારત જન્નત લાગતું. કોને? તો કે અલ્બુકર્કને ભારત છે એ જન્નત લાગતું. ત્યાર પછી છે નિન્હો દા કુન્હા. નિન્હો દા કુન્હા, નિન્હો દા કુન્હા ક્યારે આવ્યો? તો કે 1529ની અંદર આવ્યો હતો. ક્યારે આવ્યો હતો ભારતનો? આની વચ્ચે આ 1505 અને આની વચ્ચે ઘણા બધા આવ્યા ગવર્નર પણ છે, ઇમ્પોર્ટન્ટ છે ત્રણ, એ જ હું તમને કહું છું. 1529ની અંદર કોણ આવ્યો? તો કે નિન્હો દા કુન્હા. કોણ આવ્યો? નિન્હો દા કુન્હા. તેને શું કર્યું? મુખ્યાલયને કોચીનથી ગોવા લઈ ગયો. મુખ્યાલય જે હતું પુર્તગાલનું, જે કોચીનમાં હતું, ત્યાંથી શું દક્ષિણ ભારતથી ક્યાં કર્યું? એને ગોવામાં શિફ્ટ કર્યું.
ત્યાર પછી શું કર્યું? ગુજરાતના બહાદુર શાહને હુમાયુ સાથેના સંઘર્ષમાં પુર્તગાલીઓની મદદ લીધી. શું કામ એની મદદ લીધી? એમને તો પુર્તગાલી કોઈ મદદ નહોતી કરી. દીવમાં તેની સ્થાપના, દીવમાં તેનું નિયંત્રણ કરવા હાટુથી તેને શું કર્યું હતું? બહાદુર શાહને મદદ આપી હતી. ક્યારે? તો કે હુમાયુ સાથે જે બહાદુર શાહનો સંઘર્ષ હતો એમાં પુર્તગાલીઓને મદદ કોણે કરી હતી? તો કે પોર્ટુગીઝે. કોણે કરી હતી? ગુજરાતના શાહ બહાદુર શાહ. જ્યારે હુમાયુ 1536માં હુમાયુ પાછો ફર્યો ત્યારે સંબંધમાં વિકૃતિ આવી, ત્યારે બહાદુર શાહ છે તેણે દીવ દેવાની ના પાડી. તો સંબંધમાં વિકૃતિ આવે એટલે કે સંબંધમાં સંઘર્ષો વધી ગયા. ત્યાર પછી 1530માં પુર્તગાલી જહાજ પર બોલાવી અને બહાદુર શાહની હત્યા કરી. ધોકાબાજીથી, ધોકેથી, સમજાણું? ધોકેબાજથી તેને બોલાવ્યા, પુર્તગાલને જહાજ હતો એમાં બોલાવ્યા બહાદુર શાહને અને ત્યાં તેની હત્યા કરી નાખી. ત્યાર પછી ઉદ્દેશ્ય શું હતો આનો, નિન્હો દા કુન્હાનો? તો કે બંગાળમાં પ્રભાવ વધારવો અને હુગલીની નદી છે, હુગલી નદી, એની આજુબાજુમાં પુર્તગાલી નાગરિકોને વસાવવાનો અને તેનું મુખ્યાલય બનાવવાનું. આમાંય જોઈએ તો બંગાળ છે એ વ્યાપાર, સોરી, બંગાળ છે એ કૃષિની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનું છે. તેની આજુબાજુની જે જમીન છે એ ખૂબ જ ફળદ્રુપ છે. કેવી છે? ફળદ્રુપ. તો તેનું શું કર્યું હતું કે પુર્તગાલી નાગરિકોનું મુખ્યાલય બનાવવું હતું. તો ત્યાં હુગલી નદીના કિનારે શું કરવું હતું? પુર્તગાલીઓને વસાવવા હતા અને તેનું મુખ્યાલય બનાવવું હતું. તો આ જ રહ્યા એટલે કેટલા આપણે ભણ્યા? તો કે ત્રણ. પહેલો કયો? તો કે ફ્રાન્સિસો અલ્મીડા, બીજો કયો અલ્ફાન્સો અલ્બુકર્ક અને ત્રીજો કયો કે નિન્હો દા કુન્હા. આ ત્રણ ગવર્નર છે પુર્તગાલીઓના, ખૂબ જ મહત્વના છે. આ સિવાય કૃષ્ણદેવ રાયે ક્યાં દીધું હતું કિલ્લો બાંધવા? તો કે ભટકલમાં. ક્યાં દીધું હતું? દક્ષિણ ભારતના ભટકલમાં. તો I hope તમને આ ત્રણ ગવર્નર વિશે સમજાણું હશે. જો તમને સમજમાં આવ્યું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરજો કે તમને આ માહિતી કેવી લાગી. અને જો કોઈ પણ સુધાર જો હોય, તમને એમ થાય કે આમાં કોઈ સુધાર હોવો જોઈએ, તો પણ તમે મને કોમેન્ટમાં જણાવજો. Thank you so much.